શહીદ દિવસ નિમિત્તે મેગા રક્તદાન કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન. કુલ 160 યુનિટ બ્લડ એકત્ર કરાયું. Lions club of Dharampur state અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ પ્રેરિત શ્રી ગુરુજી સ્મૃતિ સમિતિ ધરમપુર દ્વારા શહીદ દિવસ નિમિત્તે આયોજિત મહા રક્તદાન કેમ્પમાં નાગરિકોનો ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો. આ કેમ્પ 23 માર્ચ 2025 રવિવારના રોજ મહારાણા પ્રતાપ મેરેજ હોલ, ગૌરવ પથ, ધરમપુર ખાતે યોજાયો, જેમાં ધન્યવાદનીય સહકાર અને ઉત્સાહ સાથે નાગરિકોએ ભાગ લીધો હતો. કેમ્પ દરમિયાન કુલ 160 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું, જે એક નોંધપાત્ર સફળતા છે. પ્રથમ 100 રક્તદાતાઓને સ્પોર્ટ્સ ટી શર્ટ ભેટ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરેક રક્તદાતાઓને wireless neckband, food hampers, multipurpose bag pack, shopping bag, water bottle, keychain અને પક્ષીઓ માટે પાણીના પાત્ર જેવી ભેટો સાથે સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ મહત્વપૂર્ણ સેવા કાર્યની સફળતા માટે તમામ રક્તદાતાઓ, સ્વયંસેવકો, સ્પોન્સરો, શુભેચ્છકો તથા આયોજકોનો આભાર માનવામાં આવ્યો છે. આ રીતે શ્રદ્ધાંજલિ રૂપે શહીદોને સમર્પિત આ સેવા યજ્ઞ સમાપન પામ્યો હતો.